હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત ત્રણથી ચાર મિનિટમાં બની જાય એવું અને એકદમ ઓછા મસાલા યુઝ કરીને આપણે મસાલેદાર રીંગણનું શાક બનાવીશું. જે રીંગણનું શાક બનાવવાના છે તે રીંગણ આપણે જઈએ ઘરના ગાર્ડનમાં અને લઈ આવીએ મસ્ત એવા કૂણા કૂણા રીંગણ. જે રીંગણ આપણે લેવાના છીએ તે લીલા કલરના રીંગણા છે. તો તમે એક વખત આ રીંગણથી શાક બનાવીને ખાશો ને તો તમને એકેય રીંગણ નહીં ભાવે, એકદમ કૂણું માખણ જેવું શાક બનશે. મતલબ આખું બાઉલ ભરીને તમે રીંગણ કટ કરશો ને તો એકદમ ઓછું એવું શાક થઈ જશે અને ફક્ત ત્રણથી ચાર મિનિટમાં શાક બની જશે. તો અહીંયા ગાર્ડનમાંથી આપણે જેટલું રીંગણનું શાક બનાવવું હતું એટલા રીંગણ આપણે લઈ લીધેલા. હવે આ રીંગણને આપણે ધોઈને પણ રેડી કર્યા હતા. તો હવે રીંગણને આપણે કટ કરીને રેડી કરીશું. તો જ્યારે પણ તમે રીંગણને કટ કરો ત્યારે તમારે પાણી સાથે જ લેવાનું, મતલબ રીંગણ કટ કરીને પાણીમાં એડ કરી દેવાના. તેનાથી રીંગણ તમારા કાળા નહીં પડે, નહીંતર રીંગણ કાળા પડી જશે. તો આવી રીતના આપણે પતલી અને લાંબી ચીરીઓમાં રીંગણને કટ કરીને રેડી કરી લઈશું. તો અહીંયા જેટલા રીંગણ આપણે લીધા હતા બધા જ કટ કરીને રેડી કરી લીધેલા. હવે રીંગણનું શાક બનાવવા માટે આપણે એક કઢાઈમાં મૂકીશું ચારથી પાંચ ચમચી જેટલું તેલ. તેલ તમને જેટલું પસંદ હોય એટલું તમે લઈ શકો, પણ થોડુંક તેલ વધારે નાખશો ને તો ફટાફટ રીંગણ ગળી જશે. હવે તેલ ગરમ થઈ જાય એટલે ઉપરથી રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું અને હવે આપણે એડ કરી દઈશું કટ કરેલા રીંગણ. તો જ્યારે પાણીવાળા રીંગણ હોય ત્યારે તેલમાં નાખીએ તો થાળી કે ઢાંકણ લઈને આપણે રીંગણ નાખવાના, એટલે તેલના છાંટા હાથમાં ન લાગે અને ગેસ પણ ખરાબ ન થાય. ઉપરથી નાખીશું હળદર અને સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દઈશું. હવે રીંગણને સરસ રીતે આપણે અડધી મિનિટ સુધી આવી રીતના મિક્સ કરી લેવાનું છે. તો અડધી મિનિટ સુધી મિક્સ કર્યું ને ત્યાં સુધીમાં તો વીસ ટકા જેટલા તો રીંગણ ચડી જ ગયા. હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આપણે એકથી બે મિનિટ સુધી આ રીંગણને ચડવા દઈશું. તો બે મિનિટ સુધી આપણે આ રીંગણને ચડવા દીધા હતા. તમે જોઈ શકો છો એંસીથી નેવું ટકા જેટલા તો રીંગણ આપણા ફટાફટ ગળી ગયા. હવે આપણે આ શાકની અંદર નાખવાના છે લસણવાળી ચટણી. જે સૂકું લસણ આવે તેની અંદર આપણે લાલ મરચું પાવડર નાખીને તેમની ચટણી બનાવી લીધી હતી તે આપણે એડ કરીશું. તો બે ચમચી જેટલી હું લસણની ચટણી નાખીશ. લાલ મરચું પાવડર કશ્મીરી છે એટલે શાકનો કલર સારો આવશે, એટલું શાક તીખું નહીં બને. તો બે ચમચી જેટલી લસણવાળી ચટણી એડ કરી દીધેલી. હવે લસણવાળી ચટણી નાખીને સરસ રીતે શાકને મિક્સ કરી લઈશું. તો હલાવવામાં પણ આપણને બીક લાગે એવા એકદમ મસ્ત એવા રીંગણ ગળી ગયેલા. હવે ઉપરથી બે ચમચી હું નાખીશ બદામનો પાવડર. તમે બદામનો પાવડર પણ નાખી શકો, કાજુનો પાવડર પણ નાખી શકો, ને એ કંઈ ન નાખો હોય તો શીંગનો પાવડર પણ તમે નાખી શકો. બદામનો પાવડર નાખ્યા પછી આપણે ધાણા જીરું પાવડર પણ નાખી દીધેલું. હવે સરસ રીતે શાકને આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા પછી હવે આ શાકની અંદર આપણે બે ચમચી જેટલું જ પાણી ઉમેરીશું, વધારે નહીં નાખીએ એટલે મસાલો રીંગણની સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તો બે ચમચી જેટલું પાણી આપણે એડ કરી દીધેલું. હવે પંદરથી વીસ સેકન્ડ સુધી આ શાકને ચડવા દઈને આપણે ગેસ ઉપરથી કઢાઈ નીચે લઈ લઈશું. તો એકદમ કૂણું માખણ જેવું અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું ગરમમાં ગરમ ઓર્ગેનિક રીંગણાનું શાક બનીને રેડી થઈ ગયેલું અને ફક્ત બે જણ જ ખાઈ શકશે એટલું જ શાક આ બન્યું છે. કેટલા બધા આપણે રીંગણ લીધા હતા તો એકદમ ગળી ગયું શાક અને રિયલી આ શાક બહુ જ ટેસ્ટી બન્યું હતું અને ગરમ ગરમ બાજરાના રોટલાની સાથે આપણે આ શાક સર્વ કરીશું. તો શિયાળાની ઠંડી હોય કે વરસાદની સિઝનમાં આ રીંગણનું શાક ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.